જય ગિરનારી મિત્રો. મિત્રો, છેલ્લા પચાસ વર્ષથી એક એવા આગાહીકાર કે જે પચાસ વર્ષથી બાપદાદાની પરંપરા પ્રમાણે એક આગાહી કરે છે. આજે આપણે એની મુલાકાત કરવાની છે અને એ ખાસ કરીને પ્રકૃતિ પ્રકૃતિને આધારે આગાહી કરે છે કે પ્રકૃતિ ઉપર જોવા મળતા ચિહ્નો, પશુ પક્ષી, એના ઉપરથી એ ખાસ આગાહી કરે છે અને ઘણા વર્ષોથી આગાહી કરે છે. એના આધારે બે હજાર ચોવીસમાં આ વર્ષે બરાબર કેવો વરસાદ છે, ચાર મહિના દરમિયાન ક્યારે ક્યારે વરસાદ છે તેની તમામ માહિતી આજે મેળવવાની છે. અને આપણે જે આગાહીકારને મળવા આવ્યા છે એનું નામ છે ભીમભાઈ ઓડેદરા અને એની પાસેથી આપણે સંપૂર્ણ માહિતી મેળવશું કે ભાઈ આખા વર્ષ દરમિયાન કેવી કેવી કેટલા કેટલા વરસાદ છે, કેવો વરસાદ છે અને એ કયા આધારે આગાહી કરે છે, આની સંપૂર્ણ માહિતી આજે મેળવવાની છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને પૂરેપૂરો આખે આખો વિડીયો જોજો, એટલે તમને નવું જાણવા મળશે કે આપણી પરંપરાગત રીતે કેવી રીતે લોકો આગાહી કરતા. પણ આજે તો વિજ્ઞાન છે એટલે આપણે ટેકનોલોજી પ્રમાણે આગાહી કરીએ છીએ, પણ ભાઈ પહેલા કેવી કેવી રીતે આગાહી કરતા તેની આપણે જૂની વાતો આજે જાણવાની છે, બરાબર? તો ભીમભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. હવે હું તમને પહેલો પ્રશ્ન એ પૂછું છું કે તમે કેટલા વર્ષ છે આ આગાહી કરો છો?
નમસ્કાર. લગભગ અંદાજે પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષ આગાહી કરો છો અને આ આગાહી છે એ તમે કોના આધારે આગાહી કરો છો અને કયા કયા ચિહ્નો એ આમ પૂરી ડિટેલમાં જણાવો કે આના આધારે અમે આગાહી કરીએ છીએ.
પહેલાં સ્ટાર્ટિંગ શરૂઆતમાં શરૂઆતમાં તો અખાત્રીજના પવન ઉપરથી અનુમાન વર્ષા ઋતુનું કરતા કે ભાઈ પુષ્કળ વરસાદ થશે કે મોડું વરસ રહેશે કે અકાલ થશે, એ સોલિડ પડતું.
હા, બરાબર
એ પછી અનુભવ થતા થતા પ્રકૃતિના અસરો ફળઝાડ ઉપર થવા માંડી, એ ઉપરથી જાણવાનું મળ્યું.
બરાબર
પછી પશુ પક્ષી ઉપર અસરો થવા માંડી, એ ઉપરથી જાણવાનું મળ્યું.
બરાબર
તો ખગોળ ભૂગોળ બે ક્ષેત્રમાં પશુનું ધીમે ધીમે જાણવા મળ્યું. તો પશુ પક્ષી અને ફળઝાડ ઉપર અસરને લઈને કેવું વરસ રહેશે એ અનુમાન આપણે મોટા ભાગનું હાથમાં આવે છે ને સારું આવી જાય. તો બે હજાર ચોવીસનું વરસ આપણે જોઈએ તો બે હજાર ચોવીસ વર્ષમાં એવું દેખાય છે કે પુષ્કળ પુષ્કળ વરસાદ થશે.
બરાબર. અને તમે દાખલા તરીકે આ લોકો એમ કહેતા હોય કે આઠમનો હાંડો જોવો અથવા તો અખાત્રીના પવન જોવા, તો એવા કઈ કઈ વસ્તુ તમે ખાસ આખા વર્ષ દરમિયાન એવું કઈ કઈ વસ્તુ જોવ છો કે જેના ઉપર તમને ખ્યાલ આવે કે આવો વરસાદ થાય એમ?
પહેલા સ્ટાર્ટિંગમાં જોવાનું તો અખાત્રીજનો પવન જ એક જ જોવાનું, હા.
પેલ પેલમ અખાત્રીનો પવન જ.
પછી ફળઝાડ ઉપર એની અસર કોઈમાં ફળ ઉપર થાય, કોઈમાં ફૂલ ઉપર થતી હોય, એ જનરલ જોવાનું.
બરાબર બરાબર.
અને પછી પશુ પક્ષી ઉપર એની અસર થતી હોય.
એવા કયા કયા આમ પશુ પક્ષીઓ છે કે જેના ઉપર તમે આમ નજર રાખતા હોય કે ભાઈ આ પશુ પક્ષી ઉપર આવું થાય તો આવું આવો વરસાદ થાય એવું?
ટીટોળી છે, બપૈયા છે, પછી ડેડકાં છે, પછી ક્યારેક ઐતિહાસિક જો ઘટના ઘટે તો શિયાળો શિયાળ બતાવે છે, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ હોય તો એ એની જાણ મળે છે આપણે.
હા, હા, શિયાળ ઈ ઈ કેવી રીતે ખ્યાલ આવે?
એટલે એ ખ્યાલ તો બોલી તો કોઈ ન જાણે, શિયાળની બોલીમાંથી એક તારણ કાઢ્યું એટલે બધા જાણી શકે કે અતિ વરસાદ થાય તો તમે ન રહે, કારણ કે શિયાળિયા રાત્રે જ બોલે, દિવસે બોલે નહીં.
હા હા હા, બરાબર
અને જો બહુ જાનમાન હાનિ થાય એમ હોય ને બહુ અતિ પૂર આવે એમ તો શિયાળિયા છે ને એવી બોલી કરે છે. દિવસે બોલે એટલે એ વિસ્તારમાં થાય જ, એટલે એ આપણે જાણવાનું મળે. આ પાકો એનો પોઈન્ટ છે, ટર્નિંગ પોઈન્ટ, કે ભાઈ દિવસે શિયાળિયા બોલે ને ઉનાળા થાય, જાનમાન હાનિ થાય એટલે આપણે સાવચેત થઈ જવું. બે ત્રણ મહિના અગાઉ એ આપણે જાણ કરી શકે છે.
બરાબર. ટૂંકમાં બે ત્રણ મહિના પહેલા શિયાળ એવું દિવસે બોલે એટલે એના ઉપરથી અંદાજ આવી જાય,
હા, એ બીજી બોલી ન જાણો તો કોઈ નહીં, પણ દિવસે બોલતા ન હોય, દિવસે બોલે એટલે માનવું કે આ હોનારત છે. અને જો હા, અને જો શિયાળામાં જ્યાં બોલતા હોય ને ત્યાં તોફાન મારા અનુમાનથી બરફનું થાય, અને જો ચોમાસા પહેલા બોલતા હોય ને તો વર્ષા ઋતુનું થાય.
સંકેત આપે એવા. હમ
એ પે હું તમને એક મારા અનુભવ અનુભવમાંથી કરું છું.
બરાબર. પછી આ ટીટોડી છે એનો શું અનુમાન હોય છે?
ટીટોળીનું પહેલું અનુમાન તો એવું છે કે આપણે ખેતી કરતા હોય, ખેતીને જો નિશાન ભાગમાં ઈંડા મૂક્યા હોય, નીચા ભાગમાં, જોર ભાગ કહેવાય, નદી જેવા ભાગમાં કે જ્યાં પાણી ભરાતું એમાં ઈંડા મૂક્યા હોય તો વરસાદ મોડો થાય ને ઊંડી ઈંડા ઉડી ગયા પછી થાય.
કયા ભાગમાં? નીચા ભાગમાં. હા, હમ
જો ઊંચાણ ભાગમાં મેળ્યો હોય તો વાવણી થઈ જાય, પણ વધુ વરસાદ ન થાય ઈંડા હોય ત્યાં સુધી, આપણા પૂરતો થાય.
બરાબર. જેટલા ઊંચા હોય એટલું ટૂંકમાં વધારે વરસાદ હોય.
એટલે એ ટૂંકમાં એ ઈંડા કોઈ દી ત્રણ ને તેમ પરંપરા કહે છે.
બરાબર
ત્યાં સુધી પાણી પહોંચે નહીં અમારા ઘેડ વિસ્તારમાં, એ ત્યાં સુધી ભરાય પણ નહીં એટલો વરસાદ થાય.
બરાબર
એટલે વરસાદ વહેલો થાય કે મોડો થાય એ એક થોડુંક અનુમાન એ ઉપરથી આવી શકે છે.
બરાબર. પછી બીજા પશુ પક્ષી?
પછી મોર છે, બપૈયા છે, પછી જાણતા ન હોય તો આપણે જણાવી ન હોય કે અમુક વસ્તુમાં જણાવી શકીએ.
હમ હમ
હવે મોરની બોલી કોઈ જાણતા ન હોય, પણ પાંચ સાત દિવસ મોર થવા મેં થવાનો હોય તો તમે જાણી શકો, બાકી આગો પાછો થવાનો હોય તો ન જાણી શકો.
બરાબર.
કારણ કે ત્રણ ત્રણ ટટકા કરે નાસે ને મોર બોલે એટલે પાંચ સાત દીમાં મેં થાય.
હમ
અને ચોવીસ કલાકમાં વરસાદ થવાનો હોય તો બપૈયો બોલે એટલે ચોવીસ થી અડતાલીસ કલાકમાં વરસાદ થાય. એ ચોમાસાની ઋતુમાં જ બોલે, બાકી બોલે નહીં.
હમ હમ હમ
ગમે ત્યારે મેં થાય ન બોલે, વર્ષા ઋતુનો વરસાદમાં જ બોલે.
બરાબર.
એ ઉપરથી એવું જાણવાનું મળે છે.
હા હા હા. હવે આ જે બે હજાર ચોવીસ નું વર્ષ છે, હવે અત્યારે આજની તારીખે થી વિચારીએ તો વરસાદ ક્યારે આવી? તમને એવું અનુમાન છે કે કેટલી તારીખે અંદાજે પંદર સત્તર તારીખે વરસાદ થવાની શક્યતા છે?
આ બધા પાછા પ્રકૃતિના ફળજાલ ઉપર, પશુ પક્ષી ઉપર ને જૂનું અનુમાન જોતા એવું છે કે પંદર જૂનથી ત્રેવીસ જૂન સુધી સિસ્ટમ રહેશે અને એમાં આપણે વાવણી થશે એવું દેખાય છે. આઠ દિવસની વરસાદ દેખાય છે ને આઠ દિવસમાં આપણે વાવણી થઈ શકે એમ છે.
હમ હમ પંદર જૂન થી ત્રેવીસ જૂન ની વચ્ચે
પંદર જૂનથી ત્રેવીસ જૂનની વચ્ચે સિસ્ટમ છે, એ સિસ્ટમ વાવણી સારી થઈ જાય એમ છે.
વચ્ચે બરાબર. પછી આગળ છે એ જૂન જુલાઈ ઓગસ્ટમાં કેવા વરસાદ છે તમારા અનુમાન પ્રમાણે, પ્રકૃતિ પ્રમાણે શું લાગે તમને?
કારણ કે વરસાદ થાય વરસાદ થાય તો બધા કે અત્યારે સરકારી એજન્સીઓ કે પ્રાઇવેટ એજન્સીઓ કે ખૂબ વરસાદ, હાલો ખૂબ વરસાદ થાય, પણ એનું કારણ
હા,
બેરો માણસ કહેતો હોય કે ઢોલ વાગે તો પછી કેને પૂછવાનું, બેરો ઢોલ સાંભળી ગયો હોય.
હા
એનું કારણ એક દેખાય છે એવું વાર જે હોય મારા અનુમાનમાં છે કે વર્ષા ઋતુ બેઠા પછી આપણે વાવણી થઈ ગઈ ને પછી વર્ષા ઋતુની શરૂઆત થાય ને વર્ષા ઋતુને આપણે કહીએ કે સક્રિય થવાની છે.
હા હમ
વાવણી પછી સક્રિય થાય આખા દેશમાં, સૌરાષ્ટ્ર કચ્છ ભારતમાં સક્રિય થાય.
હા
હવે એટલી રોકેટ ગતિ સક્રિય દેખાય છે કે એકદમ તાકાતવાર જોરદાર સિસ્ટમનું અનુમાન છે અને એ સિસ્ટમ એવી તાકાતવાર હોય કે કદાચ ને તોફાન પણ હોઈ શકે છે.
હા બરાબર.
તો એની અનુસંધાનમાં એવી તાકાતવાર સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતા પડતા કેટલાય દિવસો મુસળધાર વરસાદ વરસે એવું દેખાય છે.
બરાબર.
જે સિસ્ટમ છે એ આપણે દેશી ભાષામાં અષાઢની શરૂઆતમાં અને જુલાઈ મહિનાની અગિયાર તારીખથી પચીસ તારીખ સુધી સિસ્ટમની અનુમાન છે રહેવાનું.
હા બરાબર.
અને અગિયારથી સત્તરની અંદર એ કોઈ તાકાતવર સિસ્ટમ કદાચ તોફાન આવે એવી શક્યતા છે, પછી નબળી પડી જાય તોફાનને બધું.
જુલાઈમાં.
વરસાદ તો રહેશે જુલાઈ બેસતા એટલે કે અગિયાર જુલાઈ, અગિયાર જુલાઈથી પચીસ જુલાઈ સુધી, અગિયાર જુલાઈ પછી પાંચ સાતની સિસ્ટમ જોરદાર છે, પછી ધીમી પડતા પડતા એને કેટલાય દિવસ મુસળધાર વરસાદ વરસાય એવું અનુમાન છે.
હા બરાબર. હા બરાબર.
એટલે ટકાવારી ખૂબ ખૂબ ત્યાં જ પૂરી થઈ જશે જુલાઈમાં એવું લાગે છે આપણે.
ટૂંકમાં જુલાઈ સુધીમાં વરસાદ ખૂબ થઈ જાય.
ખૂબ થઈ જશે આપણે ધાર્યો એટલો, ધાર્યાથી વધારે ટૂંકમાં એવું દેખાય છે.
હા બરાબર બરાબર. ને આ વર્ષે ટૂંકમાં વરસાદ આખું વર્ષ દરમિયાન આમ સો ટકા વરસાદ છે કે તમને શું લાગે?
વરસાદ સો ટકા છે, એમાં કંઈ ઘટે એમ.
હા
વર્ષા ઋતુ પૂરી થતા થતા પછી જેમ આ વર્ષા ઋતુ શરૂઆત થતા થતા સિસ્ટમ જોરદાર તાકાતવાર આવી, એમ વર્ષા ઋતુ પૂરી થતા થતા ધારો કે આપણે આસો મહિના સુધી વરસાદ વર્ષા ઋતુ વાર દેખાય છે, તો આસો મહિનો પૂરો થતા થતા કારતક બેસે તો એમાં તારીખ કઈ ખબર નહીં, પણ કારતક બેસતા બેસતા આપણે લાભ પાસે તાકાતવર સિસ્ટમ છે, પછી એની કદાચ ગુજરાતમાં અસર ને કે ભારતના રાજ્યોમાં ઘણામાં અસર એ પણ એવી તાકાત કદાચ નહીં, એ પણ પાછું વરસાદ પૂરી થતા થતા કદાચ ને જો તોફાન ન આવે તો સારું, પણ એવી તાકાતવર દેખાય છે કે એ પૂરી થતા થતા એની અસર લઈને કેટલાક દી મુસળધાર વરસાદ રહેશે, એટલે ચોમાસું લાંબુ રહી જશે ને ખૂબ ખૂબ વરસાદ થશે આવું જોવામાં આવે છે.
હા ટૂંકમાં આ વર્ષે ટૂંકમાં ચોમાસું લાંબુ હાલશે એવું છે ને?
ટૂંકમાં લાંબુ હાલશે ને વરસાદ ખૂબ છે એવું દેખાય છે.
ચાર ચાર મહિના.
હા જી, એવું અનુમાન છે.
બરાબર. ભાઈ આમ તો છે ને આપણી ચેનલ પ્રકૃતિ ઉપર જ કામ કરે છે, આયુર્વેદ ઉપર અમે કામ કરીએ છીએ, બરાબર.
બરાબર.
પણ ખેડૂત લક્ષી પણ અમે ક્યારેક ક્યારેક આમાં મૂકીએ છીએ કે જેથી કરીને ખેડૂતોને કંઈક ને કંઈક લાભ થાય એવા કોઈ એવા વિડીયો અમે બનાવીએ છીએ.
હા
તો આપ તમે જે વાત કરી કે હું પશુ પક્ષી અને પ્રકૃતિ ઉપરથી આ અનુમાન કરું છું, તો તમને પ્રકૃતિ છે દાખલા તરીકે આ આંબો છે કે કોઈ પણ અન્ય વૃક્ષો છે એના ઉપરથી કેવી રીતે શું આમ નિશાનીઓ ચિહ્નો તમને મળે?
હમ એને ફળઝાડના અમુકના પાંદડા વધુ ખરે, વેલા આવે, કોઈને મોળા આવે, કોઈને ફળ ફૂલ વેલા ખરે વેલા આવે, કોઈને અતિ આવે, કોઈને અતિ ન આવે.
હા,
એ ફળ ફૂલ માથેથી અમુક જાણવાનું મળે છે.
ટૂંકમાં એની ફૂટ કેવી છે એના ઉપરથી આધાર કરે કે કે ફૂલ ઉપરથી કે ફળ ઉપરથી કે એમ?
હા હા, એ અનુમાન કરવું પડે અમારે. હા હા, એ તો વનસ્પતિમાં દરેક આવે છે, દરેકનું નિશાન લેવું પડતું હોય છે, એક જ ન હોય એમાં
એમાં કોઈ મુખ્ય વનસ્પતિઓ કે આ વનસ્પતિ ઉપરથી તમને વધારે અનુમાન આવે એવું,
અનુમાન. અમારે અહીં મુખ્ય વનસ્પતિ રામબાવર છે, રામબાવર માંથી પેલો જ પોઈન્ટ છે અમારો, આવી જાય અમને અનુમાન.
એના ઉપરથી હું આમ ખબર પડે
એના ઉપરથી, એના ફળ ફૂલ ઉપરથી અનુમાન આવી જાય. ફળ ફૂલ ખૂબ હોય તો ખૂબ વરસાદ થાય, ઓછા હોય તો ઓછો થાય.
એમ.
એવો દરેક ઓલામાં લાગે. પણ હવે આપણે સમજાવી ન શકતે, સમજી શકતે, સમજાવી ન શકતે. અમુક બહાર પડે, લોકો પડે, તમે સમજો.
હા હા
તમે ઇંગ્લિશ જાણતા હોય કે બોલો, પણ મને શું ખબર પડે હું બોલો છો?
હા હા હા
એમ એવું છે પ્રકૃતિનું.
બરાબર. સામાન્ય લોકો, હા,
બાપૈયો છે ટૂંકમાં, બાપૈયો છે એ બોલે તો તમારે ચોવીસ કલાક અડતાલીસ કલાક વરસાદ થાય એમ સમજાવી સમજી લેવાનું કે થવાનું છે. એ આપણો મીટર છે ખેડૂતનું.
બરાબર.
હિમમાં હોય તો બાપૈયો સાંભળે, ગમે ત્યાં સાંભળે કે બાપૈયો બોલે એટલે હાલો ભાઈ હકેલી લ્યો, વરસાદ થવાનો છે ચોવીસ કલાકમાં.
હા હા હા. આ કોની પાસેથી આમ વારસાગત છે કે કોની પાસેથી શીખા આ બધું જ્ઞાન?
એટલે અખાત્રીજ પવન અમારા બાપા જોતા, એટલે પછી મેળ પડવા માંડ્યો, મને થોડોક રસ જાગ્યો. પછી પ્રકૃતિમાંથી મળવા માંડ્યું, પશુ પંખીમાં થોડું, પછી ખગોળમાં મળવા માંડ્યું, પછી ભૂગોળમાં મળવા માંડ્યું, મને પછી અનુભવથી મળવા માંડ્યું બધું. એટલે આ મને આ વારસો દેખાડનાર મારા પિતા, એ જોઈને અનુમાન થોડુંક કરતા, અખાત્રીજ પવન બીજું કંઈ ન જાણતા.
બરાબર
એ માથેથી મને પછી આ થોડોક વિસ્તાર થયો, એ પછી હાસું પડવા માંડ્યું, એટલે પછી આપણે ચાલુ રાખ્યું, હું અનુમાન કરવા માંડ્યો, પછી હું એ થવા માંડ્યું એમ.
બરાબર. તો આમ બીજી કોઈ અનુમાન આવે મગજમાં કે ક્યારે કોઈ? તમે આ મેં વાત સાંભળી હતી કોરોનાની પણ.
એ પણ મેં એક પત્રકાર ભાઈને આપ્યું, અત્યારે યુટ્યુબમાં છે, તમે જોવો ને એટલે યુટ્યુબમાં આવે.
હા
ત્રણ પ્રશ્ન પૂછ્યા મને કે પશુ પંખી શું કે ભાઈ, પશુ પંખી આવતા ભવિષ્યમાં વરસ દોઢ વરસમાં કોઈ બહુ ભયંકર રોગ છે ને ઈલાજ નહીં મળે ને એ કોરોના આવ્યો હોય.
હા
પછી મને ફોન કર્યો, મને કે તમારો હાસો પડ્યો. અને કોઈ ભડલી હું કે ભડલી હાસો. પછી તે વખતના ભડલીને હતા, કારણ કે આખું સેન્સ છે. આપણે દસ બાર વર્ષ ગામમાં ગામની ભાગોળ બદલી ગઈ હોય, ગલી બદલી હોય, ઘર પણ બદલી ગયું હોય, દરિયાના કિનારે બદલે, દર વર્ષે બધું સરકતું આખો વિશ્વ પ્રકૃતિમય છે. પ્રકૃતિ પર તો કોઈ છે નહીં, એથી પર સહિત ઋષિ મુનિઓ ભગવાન છે. પછી આપણે આ તાલાવેલી મટી જાય, પર થાય તો પ્રકૃતિની અસર આખા વિશ્વમાં છે, જળ ચેતનમાં બધાયમાં. તો પ્રકૃતિ અંદર બધું બને છે.
બરાબર.
અને એ ભાઈએ કીધું મને કે હું કે કોરોના આવી છે, પછી ભટલી હું કે ભટલી હાસો, અમારા ડોહિલા કહેતા મને ખબર છે એ કે આ ખાર નામનો પવન વાય ને આ બાજુ પહોંચવાળી ઉપરથી ઉત્તરમાંથી, એટલે એને ખાર પવન કહેતા.
હમ
એ વાય એટલે ઢોલ વગાડતા ગામમાં ન પહોંચી શકે મને એવો વરસાદ વાય, કોઈને દિશા ન હોજે, એટલે ઢોલ વગાડતા ગામમાં મને ભાગી આવે વરસાદ થાય. હવે ક્યાં ઢોલ વગાડવો પડે? એટલે ભટલી જે તે હું તો અત્યારના ભટલીની જરૂર છે.
એ ભડલી શું હોય એના તમે એના વિશે શું જાણો?
એ ભડલી ભડલી વાત વાત કરે વાયકા છે, આપણે જાણતા ભાઈ એ કેમ થતું ટૂંકમાં.
એટલે એ ભડલી વાક ભડલી વાક્ય હોય, બરાબર?
હા,
તો ભડલી વાક્ય છે એમાં નાના નાના એવા ટૂચકા હોય કે આવું થાય, હા, કે આવ એવું હોય છે ને.
એના શબ્દો બોલેલ છે કે આમ થાય તો આમ વરસાદ થાય, આમ થાય એમ છે, પછી તે સમયમાં થતું હોય.
અત્યારે એ ટૂંકમાં.
એટલે પરિવર્તન છે. અત્યારે આ બે હજાર અઢારની સાલમાં હું તેથી કોરોના બોલ્યો તેથી જ બોલ્યો હતો કે ભાઈ ઋતુ પરિવર્તન છે, ચેન્જ છે. અઢાર પછી છેલ્લા બે ત્રણમાં એકદમ ઝડપથી ચેન્જ થઈ રહી છે.
હા હા.
અત્યારે આ બે શિયાળામાં સમજે, અત્યારે તો ગામડાના લોકો કહે કે ભાઈ ઋતુમાં ફેરફાર છે, ખેડૂત ખબર પડી ગયા, વિજ્ઞાન તો ખેડૂત કહે કે પરિવર્તન છે.
પછી અમુક આગાહીકાર છે ઈ ખેડૂતોને ન્યા સુધી કહી દે કે ભાઈ આ વાવેતર કરવાથી આ વર્ષમાં લાભ થાય કે આ આ પાક વાવવાથી લાભ થાય, એવું તમને કઈ અનુમાન?
એ કહેતા હોય તો ભલે વરસાદ સારો થાય એટલે ખેડૂત અનુમાન મુજબ વાવે, પણ હવે ક્યારેક હું રોગ આવે ને હું ન આવે એ પ્રકૃતિમાંથી આધાર છે. ક્યારેક સારું વરસ હોય ને ફળ ફૂલ ઓછા આવે, ક્યારેક નબળું હોય ને ફળ ફૂલ ખૂબ આવે, એ કુદરતી આધાર છે.
બરાબર.
એ આપણી જાણવા વાળા જાણતો હોય, પણ આપણી એવું કઈ અનુમાન નહીં.
ગયા વર્ષમાં અમે જે ઇન્ટરવ્યુ લીધા હતા, બરાબર, એમાં આગાહીકારોને કેવું એવું હતું કે ભાઈ લાલ દાણો વાવો તો ફાયદામાં છે આ વર્ષમાં, એની એવી આગાહી કરી હતી. અને આ એ થોડીક આમ સાચી પડતી પણ જણાય, એનું કારણ છે કે લાલ દાણો એટલે મગફળી, બરાબર.
બરાબર. હા હા
તો મગફળી મબલક પાક ઉત્પાદન થયું આપણે ગયા વર્ષમાં દરેક જગ્યાએ.
હા હમ હમ હા
તો આવું ઘણા લોકો અનુમાન કરે છે, બરાબર.
હમ હમ હા એ બરાબર છે.
એટલે મેં તમને એટલા માટે પ્રશ્ન પૂછ્યો.
એ અનુમાન કઈ છે નહીં આપણે ભાઈ, કયો પાક થાય.
હા હા
બાકી વરસાદ થાય એટલે ખેડૂતને અનુકૂળ વાવે, અને જે પ્રકૃતિમાં બધી વસ્તુ થવાની નથી ખેડૂત વાંચ્યું એ ત્રણ ચાર વસ્તુ થતી એકાદી નબળી રહી જાય, કારણ કે એકમાં પ્રકૃતિ અનુકૂળ હોય તો એકમાં પ્રકૃતિ અનુકૂળ ન હોય.
હા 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 હા
અમારે અમે માંડવી બાપ દાદાના વખતને વાવીએ વીઘે ખાંડીને દોઢ ખાંડી બે ખાંડી કોઈ દી નથી, પણ હવાર ઉતરી અમારે અમે કને હેમમાં છે પાણી પીવરાવથી ખારા પાણી પીવરાવથી ખારા થઈ જાય ને લાગે એ પાણી અડ્યા ને કે બે બે ખાંડી માંડવી થયું ને ગઈ સાલ તો કોઈ નકતી રસ પાક્યું, કોઈ ડોહિલા નથી કહેતા દિવાળી સુધી મેં વરસાદ થાય તો બે ખાંડી માંડવી નથી થઈ.
હા એમ હા હા હા
પાય પાઈને તો હું આપણે કરી લઈએ, વરસાદથી નથી થઈ, ઘણી ફેરા વરસાદ કોઈ દી નહીં કઈ થયું હોય.
હા હા હા
ઈશ્વર દઈ ને તારે ખોબે ખોબે દે, કઈ ન કરો તો દે, પણ ખેતરો નથી જોયા.
દે હા
સારા ખેતરમાં થઈ નબળા ખેતરમાં થઈ, ખાતર ભરાઈને થઈ ને ખાતર ભરાઈને થોડીક ઓસરી થઈ, પણ બધાની ખાંડી ઉપર દોઢ ખાંડી ઉપર તો થયું.
હમ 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 હમ
કોઈ ખેતર જોતું નથી હું શું નહીં શું ઈશ્વર કૃપા કરે એવું આપણું અનુમાન છે.
બરાબર. ટૂંકમાં કુદરતની કૃપા હોય તો બધું શક્ય છે.
બાકી તો આપણું એ અનુમાન નથી, કેમ આપણે કેવું, આપણે તો આપણો અનુભવ નથી, આપણો અનુભવ નથી કર્યો.
હા, ના ના, એ તો દરેકની આગાહી અલગ અલગ હોય, બરાબર. તો તમને જે આ વર્ષા વિજ્ઞાન વાળા બોલાવે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં, તો ત્યાં તો ઘણા બધા આગાહીકારો હોય, તો એના બધાનો આ મત આ વખતે શું એક જ મત થાય છે કે અલગ અલગ હતા, તમને શું લાગે?
હમ હા હા એટલે એમાં અમારા સાહેબ કૃષ્ણ સાહેબો છે ને એ બધા જે બહુમતી આવતું હોય ને વધારે વિશ્વાસ કેળવતો હોય ને એ જોવે અને મધ્ય ભાગનું કાઢે ને વિશ્લેષણ કરે. કારણ કે વીસ જણા છે આમ કહે ને પાંચ આમ કહે તો વીસ નું માન્ય રાખે ને મધ્યસ્થ એ વચલો રસ્તો કાઢીને અનુમાન કરે.
તમે જે આ આ વારસો છે તમારી પાસે જોવાનો, એ તમે હવે પછીની કોઈ પેઢીને આપવા માંગો છો કે કોઈ શીખવા માંગે છે કે શીખે છે તમારી પાસેથી કઈ?
કોઈ પૂછતું જ નથી, શીખે તો આપણે ક્યાં વાંધો છે,
તમે શીખવાડવા તૈયાર છો એમ ને?
પણ શીખે તો આમાં મને ક્યાં કોઈ શીખડાયો, કુદરતી છે થોડુંક જરૂર પડે.
ને શીખવાડવામાં પણ અમુક વસ્તુ શીખવાડી છે, પણ અમુક વસ્તુ મને ખબર નથી કેમ. અમારે વર્ષો પહેલા એક કલેક્ટર હતા પોરબંદર, ખોડાસા સાહેબ કરીને, અમારો ભાઈ સરપંચ, અમે ત્યાં ગયા હતા કે આ મને મારો ભાઈ કે ન ના એ કે અત્યારે તાતી જરૂર છે. એટલે એને કીધું મને કે પત્રકારો બરકા છાપાવાળાની કલેક્ટર સાહેબ કે તમારું જ્ઞાન ઊંડું છે. મને કે હું કે ના ના સાહેબ, હું છે ને સમજે હગા પણ સમજાવ નહીં શકતો, મારે જવાબ શું દેવો પત્રકારોને પૂછે તો. એટલે મેં બે હજાર એકની સાલમાં ના પાડ્યું તો પત્રકારને હું કામ ભાઈ આપણે જવાબ ન દે શકીએ, કારણ કે તમારે દારૂ ન પીવો.
હમ
પછી હવે એ સમજાવી ન શકીએ કેમ દારૂ પણ ન પીવો તો લાભ છે એ ટૂંકમાં એટલું સમજી શકું.
એટલી ખબર પડે આપણે.
બાકી આપણે કઈ બોલ્યા કોઈ ભણેલ કે પાવરફુલ નથી કરી શકીએ, બાકીનું પરિણામ મળી જાય આપણે ટૂંકમાં.
હા, ઊંડા ઊંડાણથી આપણે ન સમજાવીએ કે પરિણામ આપી શકીએ.
ટપાકાની જરૂર ન પડે, રોટલો મળી જાય તો ખાઈ લઈએ. ટપાકા શું ગણવા, આપણે રોટલો મળી જાય તો. <laughs>
તો મિત્રો, આપણે ભીમભાઈ ઓડેદરાને મળ્યા અને ખૂબ સુંદર મજાની માહિતી આપી અને વરસાદનો વર્તારો પણ આપ્યો કે ભાઈ આ તારીખથી વરસાદની શરૂઆત થશે, બરાબર, અને જૂન જુલાઈમાં ખૂબ વરસાદ છે એવી પણ આપણે વાતો કરી. આગળ પણ ક્યારેક મળશું કે ભાઈ હજી કેવા કેવા વરસાદ થશે એની માહિતી આપણે ક્યારેક ક્યારેક લેતા રહેશું. તો ભીમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર આભાર આભાર.